હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે. આજે તમને હું મારો સોલાર પ્લાન આખો વિડીયો બતાવીશ, પૂરો પૂરો વિડીયો જોજો અને વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Kesriya Hanuman યુટ્યુબ ચેનલ છે અમારી, તો આખા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતના આ ખાડો ખોદવામાં આવે છે, પછી આમાં લોખંડની બે એંગલ નાખવામાં આવે છે. જોઈ શકો છો તમે, આ સોલારની પ્રથમ પાયાનું કામ છે આ. એટલે ખાડો ખોદે પછી આમાં એંગલ નાખે, પછી હું તમને આગળ દેખાડીશ કેવી રીતના હોય એ. જો મિત્રો, આ માલ નખાય છે ગાડીથી. તો આ ટાંકામાં માલ બનીને આવ્યો છે, તમે જોઈ શકો છો. સોલારનું પાકું કામ. તો મિત્રો, આમાં માલ બાલ નખાઈ ગયો છે કમ્પ્લીટ. બહુ ઊંડું હોય છે આ, એટલે આમાં કાંઈ થાય નહીં, પવન પવન લાગે તો હોય તે વાવાઝોડું. જોઈ શકો છો, આમાં સિમેન્ટ કાંકરીનો માલ વાયર ફળાવેલો છે, ગટરમાં વાયર છે, અંડરગ્રાઉન્ડ પાવરની લાઈન નીકળેલી છે અહીંથી અહીંથી પાવર થાય. ડીસું પડ્યું છે વચ્ચે, આમાં ફિટિંગ થાય આમાં આવી રીતના. આમાં લોખંડ પડ્યું છે, એ બધું લોખંડ અહીં નાખવાનું છે. જો, મોટો પ્લાન છે, લંગ્યા ઓથા આમ થાય. હાલો ભાઈ, આપણે હવે ફિટિંગ શરૂ કરી દીધું છે. એક આમાં આવશે, આવી રીતના બોલ મારવાના. શરૂ જ નથી કર્યો, કર્યો હવે કે?
શરૂ છે.
હા, રેડી. ઓલો ધોકો મારી દઉં બે, એક આ વન.
ઈમભાઈનો મેસેજ આવ્યો હતો.
હે?
ઈમાં લખેલું છે.
હા.
ઈમભાઈનો મેસેજ આવ્યો વોટ્સએપમાં.
સારું, કાંઈ વાંધો નહીં. હા, રેડી. હવે ઓકે મારી ગયો કમ્પ્લીટ.
ये कैसे कर रहे हो तुम? सही से करो ना काम।
मैं किसी के फट्टे में टांग लड़ाने को नहीं आया।
राज करने आया है।
सही से करो, ये सही नहीं है, ये गलत है, गलत।
हाँ, तुझे मुँह का पता है। ज्यादा ना छेड़े।
राज करने के लिए आया मैं।
કાઢી નાખો. ઓગડભાઈ, અમારા ઓગડભાઈ છે ને, એ કોંગ્રેસ આગેવાન છે. એને તો પહેલાં હે ટ્રેનથી. હા, એ હરખો લાગવો જોઈએ હો.
મારો વિડીયો ઉતારો છો ભાણુભાઈ?
તમારો તો ને, તમે અહીંયા આવું પ્લાનનું કામ કરો એટલે તમારે ઉતારવા જ પડે ને.
તો પછી તારે પાછું કહેવાનું, मैं किसी के फट्टे में टांग लड़ाने को नहीं आया, मैं यहाँ राज करने आया।
એવું કઈ ન હોય. હરખા બોલ મારજો, બરોબર? કઈ ભૂલ ન પડી જોઈએ.
એટલે ભાઈ એક જરીએ ન પડે.
હા યાર. ચાલો चलो भाई, कंप्लीट हो गया है, टेबल कंप्लीट हो गया है। इसमें पावर शुरू होगा। वो दोनों બે કોળ આમાં આમ જોઈન્ટ થાય ને પાવર ડીશમાં લાગશે. જોઈ જો, આ હોપ તો હોપ. હાલ ભાઈ, હાલ ભાઈ, એમ પર ભાઈ, કોઈ નથી. આમ આવી રીતના આમાં બોલ મારવાના. જો, આવા રીતના બોલ મારવાના, છ બોલ આવે, બરોબર? જો, આ બોલથી જ આ બધું રહે છે. ઓરિજિનલ બોલ આવે છે. બોલ હાંધે હાંધે અહીંયા મારવાના. અહીંયા ભાગ પૂરો થાય એટલે અહીંયા આવી રીતના બોલ આવે, બે આવે, છ આવે, ચાર આવે. લેતા આવો, ધીમે ધીમે હાલ્યા આવો ભાઈ, अब કોઈ દિક્કત નહીં.
હવે નો તોડતા એક.
જો ભાઈ, આ ડીશું ફિટિંગ થઈ ગયું છે, કામ શરૂ છે હજી. આમથી કરતાં કરતાં આવે છે ફિટિંગ. હેઠે આવે એક લાઈન, એક લાઈન ઉપર આવે. હા, બાકી છે, તમને બતાવું. આ બે લાઈન, બે લાઈન આવે, એક લાઈન હેઠે ને એક લાઈન ઉપર. હેઠે બોલ. હો, જો ને, હજી બાકી છે.
હા ભાઈ, મસ્તીની ડીશો છે હો ભાઈ.
વીડિયો ઉતારી પાછો મારા મોય હાલ.
હાલો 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 ભાઈ, ઓઘડભાઈ કોંગ્રેસ આગેવાન ભાઈ, આખી ચેનલમાં તમારું નામ જ આવી જાય, તમારો વિડીયો આવી જાય. હેઠે મૂકી છે, પછી ઉપર મૂકવાની છે ઓઘડભાઈ આપણે વ્યવસ્થિત રીતે. કામ શરૂ થઈ ગયું છે ભાઈ ડીસુનું પાછું.
બધું ધ્યાન રાખવાનું.
જીતુભાઈ ડોડિયા આજ આવ્યા છે, નવા છે રો અમારે.
પ્લાન આ બધો બાકી છે, બધું પાછું લઈ જાય.
પ્લાન ને આ પ્લાન એમ પા કામ શરૂ થઈ ગયું છે, એની પા બાકી છે ડીસુનું જો. હા, અને વ્યવસ્થિત મૂકો મારા ભાઈ હો.
જાય છે.
હા, ડીસુ લઈને જો જાય છે, વજન કાંઈ નથી આવતો. ક્રેન હાઇડ્રા મિશન હોતા હૈ वो.
ઓલાને બોર લેતા આવ્યા હતા કે બે હો? બે ક્યાં જાય એક કોઈ.
જો મિત્રો, આ ડીસું સાફ થવાનું કામ થાય છે. માણસ માણસ કોઈ ન જોઈએ, મૂકી દે એટલે ચાલુ થઈ જાય એની મેળે. ધૂળ હોય, કોઈ કચરો બચરો હોય, એ ઉપરથી નીકળી જાય અને એની મેળે ઠેઠ સુધી હાલ્યું જાય. એમને બેટરીથી હાલે એ.